વરસાદ પછી ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી નુકસાનીનો તાગ મેળવતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે. વરસાદ થકી થયેલા નુકસાનની તાત્કાલિક ધોરણે સર્વે કરવા અધિકારીઓને સૂચના અપાઈ. સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ છવાઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લેતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ વરસાદ થકી થયેલા નુકસાનની સમીક્ષા કરવા ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ ઝાલોદ તાલુકામાં આવેલ પંચકૃષ્ણા, માટલી ખોટાના માંડલેશ્વર તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનની વિઝિટ કરી ઝાલોદ પ્રાંત કચેરી ખાતે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી. ઉપરાંત ગરુડા મુખ્ય પ્રાથમિક શાળા, ગરુડા ગ્રામ પંચાયત તેમજ ગરુડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. એ સાથે તેઓએ જે ઘરોમાં વરસાદના કારણે નુકસાન થયું હોય તેમની પણ મુલાકાત લઈ થયેલ નુકસાનનો તાગ મેળવ્યો હતો. કલેક્ટરશ્રીએ રોડ રસ્તાની વાત કરતા કહ્યું હતું કે જે રસ્તાઓને વરસાદના કારણે નુકસાન થયું છે તેમનું પેચવર્ક કરવાની કામગીરી પણ તાત્કાલિક ધોરણે થાય એ માટે પણ સૂચના આપવામાં આવી છે, જે માટે વહીવટી તંત્ર સતત પ્રયત્નો કરી રહ્યું છે. મુલાકાત વખતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ સંબંધિત તમામ અધિકારીશ્રીઓને તાત્કાલિક ધોરણે નુકસાનના સર્વેની કામગીરી જલ્દીથી પૂર્ણ કરવાની સૂચના આપી હતી અને નુકસાનની માટે જે કંઈ ચૂકવવા પાત્ર થતું હોય તે તાત્કાલિકપણે ચૂકવવામાં આવે તેવા સૂચનો આપવામાં આવ્યા હતા. સ્થળ મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ઝાલોદ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીઆર પટેલ, મામલતદાર શ્રી શૈલેષ પરમાર, તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી તેમજ અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
આજે વરસાદ પછી ઝાલોદ તાલુકામાં જે કંઈ નુકસાની થઈ હશે એના સંદર્ભે સ્થળ મુલાકાતો કરવામાં આવી હતી. એમાં પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી અને અન્ય અધિકારીઓ પણ સાથે હતા. એમને પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે જે કંઈ નુકસાની થઈ હશે તો એમને તાત્કાલિક ધોરણે સર્વે થઈ જાય અને લોકોને ચૂકવવા પાત્ર જે કંઈ કોમ્પેન્સેશન હશે એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. એની સાથે સાથે જ જો પણ રોડ રસ્તાઓ ખરાબ થઈ ગયા હોય, એના ઉપર પેચવર્કની કામગીરી તાત્કાલિક ધોરણે થાય એના માટે પણ લોકલ વહીવટીતંત્રને સૂચના આપવામાં આવેલ છે. એની સાથે સાથે આજે ગરાડુ ગ્રામ પંચાયતની, ગરાડુ પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી, તેમજ આ વરસાદના કારણે જે ઘરોને નુકસાન વગેરે થયું છે એની પણ મુલાકાત લેવામાં આવેલી છે. તો વહીવટીતંત્ર સારી રીતે કામ કરી રહ્યું છે અને જે કંઈ સર્વેની કામગીરી છે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે.